હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં મિત્રો? તો હું પણ મજામાં છું. ઘણા દિવસ પછી ફરી પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આજે જવાનું છે લગ્નમાં. જો કે ઘણા બ્લોગમાં આપણા બ્લોગમાં પણ આવી ગયો છે હાલ જીગો. તો હાલો જ્યારે એમના લગ્નમાં હાલ જઈ રહ્યા છે તો ઘણા બધા મિત્રો પણ છે, ખૂબ જ આનંદ આવશે આજે અને ખૂબ જ મોજ કરવાની છે લગ્નમાં. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની આવજો. ભાઈબંધના લગ્ન છે હાલ, તો હાલો ત્યાં જઈને તમને મળું. હાલ જઈ રહ્યા છે, બોલે રહ્યો છે મિત્રો, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો હાલ બ્લોગ બનાવવામાં થોડીક વાર લાગી, તો કે હાલ કામ પણ હતું ઘણું બધું. અત્યારે હાલ મંડપની સિઝન પણ ચાલી રહી છે, તો એમના હિસાબે હાલ પણ બને ત્યાં સુધી હાલ ડેલી બ્લોગ ચાલુ કરવાનું, હાલ શરૂ કરવાનું છે. પણ અત્યારે હાલ જઈ રહ્યા છે લગ્નમાં, ત્યાં ખૂબ જ મજા આવે છે. હાલો વિડીયોમાં બન્યા રહીજો. હાલ નીકળી એનથી. તો ફાઇનલી મિત્રો હાલ પહોંચી ગયા છીએ લગ્નમાં અને જો કે બે ત્રણ દિવસ અહીંયા કામ પણ ચાલુ હતું ત્યારે એન્ટ્રીનું. તો હાલો પેલા એન્ટ્રી હાલ જોઈ કેવી છે અને વરાજાની પણ મુલાકાત લઈશું. ખાસ કરીને ઘણા બધા મિત્રો આજે આપણી સાથે છે અહીંયા. તો આ રીતની કંઈક એન્ટ્રી છે. તો કેમ કે અત્યારે તો હાલ ટ્રાફિક છે અને આ પ્રકારની કંઈક એન્ટ્રી બનાવી છે. ચાલો પેલા અંદર જઈએ પછી વરાજાની મુલાકાત લઈ કંઈક, કેમ કે આ તો એન્ટ્રીમાં થોડીક હાલ ટ્રાફિક છે એટલે ગણપતદાસ સાંડાવાળાને પણ હાલ મૂકી દીધા છે. જમણવાર પણ શરૂ થઈ ગયો અત્યારે. ઓલી કોર એક સેલ્ફી પોઈન્ટ પણ છે. તો મિત્રો આ રીતની કંઈક સેલ્ફી કંઈક બનાવી છે, સેલ્ફી પોઈન્ટ ફોટા પાડવા માટે. જોવો તમે હે. અને મેન તો ગાળાની જો વાત કરું તો આ રીતનું આપણે જ્યાં નવો સામાન હાલ લાવ્યા છે ત્યાં વશમાં હાલ ટેકા નથી હોતા અને ડ્રોમ ટાઈપ જ્યાં જગ્યા તમે ત્યાં નિહાળી શકો છો મિત્રો. આ કંઈક નવીન છે લાગતું છે અલગ, પણ તમે જોઈ શકો છો વચ્ચે એક પણ ટેકો હાલ છે નહીં મિત્રો. અંદર એન્ટ્રી પણ જોઈ અને આપણે આજે આપણી સાથે ઘણા મિત્રો છે. આની પર જો સુનિલ સ્પેશિયલ આવ્યા છે લગ્ન કરવા, મોજ કરવા. આની પર પૂછી લો. હા, અને સાંજે પણ આજ મોજ કરવાની છે, કેમ કે શું કહેવાય ભાઈ જીગાભાઈ?
કહેવાનું હું હોય આમ
હે અત્યારે તો જો મોજમાં છે બહુ, પણ એક સાઈડમાં તમે સ્ક્લિપ જો તારીખ આવી કે આ રીતનું આજની મોજ મોટો સ્ક્લિપ જો સાઈડમાં એ અત્યારે હવે રાજભાઈ છે. તો જો આજુબાજુમાં કેટલા છે ભાઈ, કાલે સવારે લગભગ કઈ માવાનું નહીં પૂછે એવું લાગે. આપણો ઓપરેટર ઊભો છે, તો હાલી ઓપરેટર છે રાતે કેવું વગાડે ડીજે એ પણ જોઈશું.
બોર પછી વાત બાલભાઈ રદડિયા
તો ભાઈ ડીજે માં કઈ ઘટું ન રહ્યો જયારે મારા જીગાના લગન હોય
કાંઈ નો ઘટે, બીજાના લગ્ન હોય એટલે એમાં કાંઈ નો ઘટે.
હા બસ એ એમ.
ખબર નહીં પડતી.
સાંડલો છે.
હારો કરજો. હા
તો ભાઈ ઘાઘરો કાઢી નાખી માથે હો.
એ કરો.
હા જયારે મિત્રો અત્યારે હાલ આપણને જ્યાં મળી જશે, આપણે જ્યાં લગભગ એક વર્ષ જેવું તો આવ્યું છે, ત્યારે એક ડીજે નો વિડીયો આપણે પેલો મૂક્યો હતો ત્યાં આપણા ઓપરેટર કરતા હતા જ્યાં કિશનભાઈ રાવલદેવ, અને અત્યારે હાલ જો કે કલાકાર છે. તો શું કહેશો ભાઈ કિશનભાઈ તમે?
બસ કાંઈ નહીં, બહુ આનંદ થયો. નાના ભાઈ આવ્યા છે એક વર્ષ દિવસ પછી. કે પેલા હું ડીજે વગાડતો અને અત્યારે માતાજી દયાથી કલાકાર બન્યો છું અને નાના ભાઈ એક વર્ષ દિવસ પછી મળ્યા છે.
આમ મારું નામ છે કિશન, પણ ઓળખાવ છું છોટે નિલેશ તરીકે. તો ખૂબ આનંદ થયો નાના ભાઈ મળ્યા મારે, મને એને આનંદ થયો, મને પણ આનંદ થયો અને બધા ચાહક મિત્રો આવ્યા છે, બધાને જય માતાજી. અને એક ખાસ કરીને વાત કહી દઉં, અમારા નાના ભાઈની ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો જરૂરથી જરૂર.
હા તો મિત્રો, જ્યારે આગલો વિડીયો કંઈક અલગ હતો અને આજનો બ્લોગ પણ કંઈક અલગ છે. તો જ્યારે ફની હતો, પણ અત્યારે હાલ તો કે કોમેડી કે ફની નથી, કેમ કે હાલ કલાકાર થઈ ગયા એટલે એટલો હાથ ફેર પડી ગયો મારા કિશનભાઈ નો જવા કે
હા, તો
હાલ મિત્રો બધા ઉભા છે, વરાજો અને કિશનભાઈ રાવલદેવ અને હું.
અમારે ખાસ કરીને જીગાભાઈના લગ્નમાં જો હા એ હાર્દિક તો આજ થયો, બાકી આમ જીગો જ કહેતા હોય.
હા હા,
હાર્દિકભાઈના લગ્નમાં બરોબર ભેગા થયા છીએ, બધાએ બહુ આનંદ કર્યો છે, ખાઈ પીને જલસા કરી દીધા. આમ જો ભટકર આવી ગયો છે હવે.
પછી સાંજે પાછા
જીગાભાઈ નમ્ર વિનંતી કરું, માસી યાર માથાકૂટ કરીને જો થાક્યા હોય તો ખાઈ લો. હા, અને આજે આજે હું તો નહીં હોય પણ આ બધા હશે એટલે મજા કરજો.
અને હજી સાંજે પણ રાસ ગરબામાં. હા,
જય માતાજી.
તો મિત્રો વિડીયો બહુ ખાસ રહેશે, ખૂબ જ મજા આવશે. રાતે પણ કંઈક રાસ પ્રોગ્રામ
એ ભાઈ વિડીયો બને રહેજો.
ઘર ભેગું થાને ભાઈ.
મંડપ હાલ ઊભા કર્યા છે. જો કે હાલ ટેકાવનિયાના ઊભા કર્યા છે ગાળા, તો આપણે એ પણ હાલ તમને હું બતાવીશ, કેમ કે કંઈક અલગ ડિઝાઇનમાં નવા લાવ્યા છે. હાલો તમને બતાવું ત્યાં છે. હાલ તમે જ્યાં નિહાળી શકો, હાલ ટેકા નથી આ ગાળામાં, એ પણ તમે જ્યાં હાલ જોઈ શકો છો મિત્રો. તો આ ટેકા વનિયાના હાલ જ્યાં ગાળા છે, તો આ રીતની કંઈક સરસ મજાની કંઈક સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે અહીંયા ફોટા પડાવવા માટે, એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. જ્યારે લગ્નમાં ભાવ ખવડાવતા અમારા જ્યારે ભાઈ બહેનો હાલ બધા બેસી ગયા છે જ્યાં પીરસવા વાળા જમવા. તો જો હા ભાઈ, લગ્નની કંઈક આ રીતની મોજ છે બધી પરાણે. જો પરાણે જ્યારે લાડુ હાલ ખવડાવી રહ્યા હોય છે. હા, બધું શરૂ છે મિત્રો. અને હાલ આ સાઈડમાં પણ અમારા જ્યારે જો ખોલવાનું કામ શરૂ કરી દીધું છે, જમણવાર છે શરૂ. તો અહીં અમારા આશુભાઈ, સુનિલ, આની કર આશુભાઈ ખોલવાનું કામ હાલ શરૂ છે. તો અહીં કરો રોમિતભાઈ ઊભા આવી ગયા છે વરાજા હાટું જ્યાં ફોટાશૂટ માટે. તો સરસ મજાનું જ્યાં કામ છે ને અત્યારે વરાજાને, તો વરાજા કરતા તો જ્યારે બીજા વધારે ફોટાશૂટ કરી રહ્યા છે હાલ પણ. તો આ રીતનું છે ફોટાશૂટમાં રહી ગયા છે બહુ ત્યારે કહેવાય બેસ્ટ લોકેશન હાલ પહોંચી ગયા છે. તો હાલો આપણે પણ એકાદા ક્યાંક વરાજા સાથે ફોટા પડાવી. ઘણા લોકો અહીંયા પણ હાલ ફોટા પડાવી રહ્યા છે. જો હા, ધામો તારે બનવું છે ભાઈ વરાજો? નહીં નહીં. તો અમારા જીગાભાઈ તો કમ્પ્લીટ થઈ ગયા છે. તો ફૂલ મોજમાં છે ગાડી આજનો દિવસ, બે દિવસ છે આજ ને કાંઈ. હે તો આની કર પણ બીજા ઘણા બધા ભાઈ બહેનો છે તારે પણ જ્યાં ભાઈ બહેનો બધા ફોટાશૂટ કરી રહ્યા છે, ખૂબ આનંદ છે અત્યારે બધા. જો અલગ અલગ બધા આનંદ રહી. અહીં કર અમારા સયુભાઈ. હે જો બેસ્ટ લોકેશન હાલ તલવાર હાટું થઈને કઈક હેરાન કરે જો હવે. હા હા,
હું પાણી લઉં.
લગ્નમાં બીજું કાંઈ હોય કે ન હોય, બાકી આવા ચાર પાંચ ભાઈ બહેન હોય તો જ મજા આવે લગ્નમાં. બાકી આ તો ભાઈ કે લગ્નની મોજ છે. હા છે નાના બાળકોનું પણ હાલ બેસી ગયા છે લગભગ. અહીંયા કેમેરામેન અહીંયા કંઈક પોઝ દઈને ઊભા છે અમારા વરાજો. કંઈક ફોટા પાડવાની કંઈક અલગ ટેકનિક જોવો તમે. હા વાહ ભાઈ વાહ, જો આઉટડોર કંઈક આ રીતના ઉતારે છે કેમેરાવાળા, કંઈક ક્લોઝ આપે છે કંઈક અલગથી. બાકી મોજ છે ભાઈ. જો કંઈક અલગ શૂટિંગ શરૂ છે અત્યારે, તો ડન કરે બધા. હા તો આ વિડીયો શૂટિંગ જ કંઈક અલગ લાગે બધો. બધી ચાલુ કરી છે રેલગાડી. તો હાલો આપણે પણ રેલગાડી જોડાઈ જઈએ અને વિડીયો શૂટિંગ વાળા હાલ જ્યારે આગળ છે સામે, તો હાલો એમની પાસે પાસે આપણે પણ જઈએ. જો બધા કેટલા બધા આવ્યા મિત્રો સાથે કંઈક મોજ જ કંઈક અલગ હોય મિત્રો. તો તમે પણ ખાસ કરીને સંબંધને જો કે સાચવી રાખજો, ખૂબ જ આગળ જતા કામ આવશે. વધારે મિત્રો હોય તો જ્યારે વધારે મજા આવતી હોય. ફોટાશૂટ કર્યા ને આપણી સાથે આજે સુનિલ પણ છે, તો કે આશુની જ્યારે બીજી જગ્યાએ ગયા છે, કેમ કે ત્યાં લગ્નમાં છે, પણ એ લગભગ રાસ ગરબામાં ભેગા થઈ છે, હમણાં આવે છે અત્યારે. પણ હાલ અત્યારે અમે અહીંથી નીકળવાના પણ છે મિત્રો. છેલ્લો પોઝ હશે ભાઈ બહેનો સાથેનો, તો આ રીતનો છે. ફરતા ફરતા બધા હાલ બેસી ગયા છે અને સામે જો વરાજો હાલ. તો લગભગ જ્યાં ફોટાશૂટનો જ્યારે છેલ્લો રાઉન્ડ છે, જો બધા ફરતા ફરતા હાલ બેસી ગયા છે. હે સામે જ્યાં વરાજો હાલ બેસી ગયો છે.
એ હું પીડ્યો પણ.
વીડિયો શૂટિંગ ચાલુ છે આ રીતનું. આની પર અમે સયુભાઈ નહીં બેઠા છે. તો અત્યારે તો જ્યાં ભાઈ બહેનો સાથે હાલ ઘણી મોજ કરી અને ઘણી મસ્ત કરી, ઘણા બધા હાલ પોઝ બને છે. જો આ ભાણિયાભાઈ આવી ગયા અમારા. કેમ ભાણિયાભાઈ, મજા આવી અત્યારે ફોટા પાડે? હે હાંજે હજી મોજ કરવાની છે ને ડિસ્કામાં? હે તો મિત્રો હજી રાતે પણ હજી મોજ કરવાની બાકી છે હાલ. તો વિડીયો મજા આવી, ખૂબ જ મજા આવશે આજે તમને, કેમ કે અત્યારે હાલ ફોટાશૂટનું કામ પૂરું પણ થઈ ગયું છે ને હાલ અહીંથી જઈ રહ્યા છે એ હવે ઘર સાઈડ. તો ફરી પાછા રાતે જ મળીશું જ્યારે રાસ ગરબામાં.